જય ખુખારમાં મેલડી. વિદેશ જવાનો વિચાર કરતા હોય તો એકવાર આ વીડિયો જોઈ લો. તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
છે. હું સુભાનપુરા ગામ વડોદરાથી આવું છું. હું બે વર્ષથી મારી ન્યૂઝીલેન્ડમાં હતો વર્ક પરમિટ પર, અને લાસ્ટ ગયા છ મહિના પહેલાં મેં એક જણને મારા એકાઉન્ટ વાપરવા આપ્યા હતા. એ મને એમાંથી થોડા રૂપિયા આપ્યો હતો, કેશમાં જોબ કરતો હતો એ. તો એને મને એવું કહેલું કે હું કેશમાં જોબ કરું છું, હું તને થોડા રૂપિયા આપી દઈશ, મારી જોડે એકાઉન્ટ નથી. એવી રીતે મેં એકાઉન્ટ આપેલું. પણ હમણાં ઓક્ટોબર મહિનામાં મને પોલીસ આવી ઘરે અને અમે જોડે જ હતા ત્યારે, મારી વાઈફ બી ત્યાં હતી. ઓક્ટોબર મહિનામાં ત્યાં પોલીસ આવી અને મને કહ્યું તમારા પર કેસ છે. એ લોકો મને પોલીસ સ્ટેશન લઈ ગયા, મારી વાઈફ એકલા હતા. પછી ત્યાંથી મને એ લોકોએ એવું કહ્યું કે તારી પર મની લોન્ડરિંગનો કેસ છે. એટલે પછી એ લોકોએ મને કોર્ટમાં હાજર કર્યો અને પછી મને ત્યાંથી જામીન આપી. પછી જામીન આપીને પછી હું ઘરે આવ્યો. પછી મેં ત્યાંથી ફ્રીમાં એ લોકો લોયર આપે છે, તો એ લોયરે મને કહ્યું કે તમારી પર એક કેસ નથી, પાંચ કેસ છે અને ટોટલ સાઠ હજાર ડોલરનું છે. એમાં ટોટલ આપણા ઇન્ડિયન રૂપીસ પ્રમાણે બત્રીસ પાંત્રીસ લાખ થાય. તો મેં કહ્યું કે સર, મને તો એ કંઈ ખબર જ નથી અને કેવી રીતે કર્યું છે, હું છે નહીં. તો મારી ઓક્ટોબર મહિનાથી આ વસ્તુ ચાલતી હતી. મારી પહેલી તારીખ નવેમ્બરમાં પડી, તો એ લોકોએ કહ્યું કે તારી ભૂલ છે, તો એ કેસ ચલાવ્યો. અને મારી બીજી તારીખ અઠ્યાવીસ જાન્યુઆરી હતી. તો મારી જોડે પૈસા નહોતા, ત્યાં ત્યાં નોકરી નથી. મારો સગ્ગા માસીનો છોકરો હતો, એને બી હાથ અદ્ધર કરી દીધેલા ત્યાં. અને અમે બે એવું બી વિચારી લીધું હતું કે અમે મરી જઈશું, કારણ કે મારા પપ્પા નથી અને અહીંયા ફેમિલીમાં એટલો સપોર્ટ નહોતો. તો મેં ત્યાં અમે સુસાઇડ કરવાનું બી વિચારી દીધું. પછી મેં આને ત્યાંથી અહીંયા મોકલી દીધી કે તું ત્યાં જઈને પ્રાર્થના કર. અમે મારી એટલી બધી બાધા રાખી, એટલું બધું કર્યું, પણ કોઈનાથી ફરક ના પડ્યો. ડિસેમ્બરની પંદર તારીખે મારી વાઈફ અહીંયા આવી હતી, પહેલો રવિવાર અહીંયા પગે લાગવા આવી હતી. એના બે જ દિવસમાં જે માણસને મેં ઓળખતો નહોતો, એ કડીના છે, એ માણસે મને કોન્ટેક્ટ થયો એના જોડે વાયા વાયા કે ગમે તે રીતે, અને એ માણસે મને એનું એકાઉન્ટ આપ્યું, મને કે તું મારા એકાઉન્ટ પર જોબ કર. ત્યારથી અત્યાર સુધી મારો ખાવા પીવાનો ખર્ચો એવી રીતે નીકળી ગયો. અને આ મારી વાઈફના પાંચ રવિવાર થયા ને એના પાંચમા રવિવારે મેં બીજો એક લોયર કર્યો. એ લોયરે મને એવું કહ્યું કે ભાઈ, તને અહીંયાથી જવા દેશે અને તારી ભૂલ બી નહીં આવે. એટલે અઠ્યાવીસ તારીખે એ લોકોએ એવું કહ્યું કે તારી ભૂલ એટલી છે કે એકાઉન્ટ હતા, અમે તને અહીંયાથી ઇન્ડિયા મોકલી દઈએ છીએ. મારી ટિકિટ બી એ લોકોએ કરાવીને મારે જે જોઈતું હતું, ડિપોર્ટેશન જોઈતું હતું, એ જ વસ્તુ એ લોકોએ આલ્યું, કે કારણ મારે કોઈ દિવસ ફરી બીજી કન્ટ્રીમાં જવું જ નહોતું જે રીતે થયું એ. અને એ જ વસ્તુમાં જે તારીખે કહેલું ને એ જ તારીખે થયું. પણ એ લોકોએ મને બે દિવસ ત્યાં રાખી અને ટિકિટ કરીને કાલે જ સવારે મને દિલ્હી એરપોર્ટે ઉતાર્યો. ત્યાંથી આવ્યા અને આજે અમે સીધા અહીંયા અહીંયા આવ્યા.
એટલે વિદેશમાં તમારી જોડે એવો ફ્રોડ થયો?
હા, વિદેશમાં જઈ લો, એ ફ્રોડની સજા મારી મિનિમમ સાત વર્ષ છે. તો આપણે બત્રીસ લાખ ભરીએ ને તો બી મિનિમમ સાત વર્ષની સજા છે.
સાત વર્ષ ત્યાં જેલમાં રહેવું પડે એની માટે, બરોબર ને?
સાત વર્ષ જેલમાં રહેવું,
કેટલા પૈસા ભરવાના થાય તમારે?
બત્રીસ લાખ રૂપિયા.
ન્યુઝીલેન્ડમાં એક કેસ થયો હતો તમારી પર, એટલે ફસાયા હતા, બરોબર.
કેસ થયો હતો મારી, ફસાયા હતા
અને કેટલા વર્ષની સજા થાય એવી હતી?
મેડમ. આ મારી એમાં સાત વર્ષની મિનિમમ સજા હતી, ઓછામાં ઓછી ન્યૂઝીલેન્ડમાં.
સાત વર્ષની મિનિમમ ન્યુઝીલેન્ડમાં. અને પછી
પછી મારી અમે એ બધી વસ્તુ જે મારી વાઈફ અહીંયા રવિવાર ચાલુ કર્યા ને પછી મને જોબ બી મળી ગઈ અને પછી અમે વકીલ રાખ્યો. એ વકીલે કેસ બી જે તારીખે મારી વાઈફે કહેલું કે અઠ્યાવીસ તારીખે માં તારીખ છે, એ તારીખે મારા હસબન્ડ ત્યાંથી અહીંયા ગમે તે રીતે આવી જાય. એ જ વસ્તુ પરમાં અમે અટસ્થ રહ્યા, તમારા પ્રવચન સાંભળ્યા, કુલદેવીને આગળ રાખ્યા. મેં મારી બહુ બધા ભૂવા કર્યા પણ કોઈનાથી ફરક ના પડ્યો. અમે હાર માન લીધેલી, પણ તમારી ત્યાં આવ્યા પછી એક શક્તિ આવી અને અમે મહાકાળી અને મારી કુલદેવી મહાકાળીમાં છે એમને આગળ કર્યા અને તમને આગળ કર્યા. હું દરરોજ ત્યાં જોબ જાઉં ને તો આખો દિવસ પ્રવચન સાંભળું, રામવાદી માલદીના મેલડી માતાના ગીત સાંભળું. એ રીતે મેં દિવસો કાઢ્યા રડી રડીને. દરરોજ રડું માં કે મારે ઇન્ડિયા જવું છે ગમે તે રીતે, હું ઇન્ડિયામાં જઈને કોઈ દેશમાં નહીં જાઉં, પણ માં મને અહીંથી લઈ લે.
બાકી તમે આત્મહત્યા કરવાનો વિચાર કર્યો બંને જણ, બરોબર?
બાકી આત્મહત્યા મેં કરી લે, કારણ કે બંને જણ.
પણ એ પણ
અને મારી અમારી ભૂલ એટલી છે, અમારા લવ મેરેજ છે, પણ એના મમ્મી પપ્પા બી એગ્રી છે અને મારા ઘરેથી બી હવે એગ્રી છે.
પેલા તો એગ્રી નતા ને,
ના ના મારી તમારા ત્યાં આવ્યા પછી અત્યારે એનું અમે એન્ગેજમેન્ટ કરેલી હતી, કોર્ટ મેરેજ કરેલું, અમારું મેરેજ હતું ફેબ્રુઆરીમાં. હવે એના મમ્મી પપ્પા કરાવવાના છે મેરેજ.
વીડિયો જોયા હશે મારા,
જો મારી હું છેલ્લા બે વર્ષથી વિડીયો જોઉં છું અને મારી
એટલે શું કરવું ખબર હશે. આ તો એકબીજાની માતાજી હોય.
ખબર છે મારે
પેલા લગ્ન કરતા ને તો તમારા ઘરેથી એના પિયરમાં એના નિવેશ કરે અને એ અહીંયા કરે, એવો વ્યવહાર થતો દેવી શક્તિનો સામ સામે.
હા માળી,
જેમ વ્યક્તિઓનો વ્યવહાર થાય ને એવા પહેલાના જમાનામાં તમારા વડવાઓ શું કરતા, એકબીજાને દેવી શક્તિનો વ્યવહાર કરે.
હા માં, હા માળી,
એ રીતે તારા અહીંથી દંડ પેટે કરી દેવાનું, તારા અહીંથી દંડ પેટે કરી દેવાનું,
હા અમે માફી તો માગી લીધી છે મારી બધા વિડીયો જોઈને, અને એના મમ્મી પપ્પા અત્યારે એગ્રી બી થઈ ગયા છે.
સામ સામે. બસ. આવા ન્યુઝીલેન્ડ જવું છે?
મારી કોઈ દેશ નહીં જવું, ઇન્ડિયા છોડીને કશે નહીં જવું મારે.
આમાં બહુ આવે બધા, મારી લંડન મોકલી દે, ન્યુઝીલેન્ડ મોકલી દે, ઓસ્ટ્રેલિયા જોઈ લો.
ના ના મારી જવું જ નથી. મારી ત્યાં દોઢ લાખ રૂપિયા પગાર આલીને લાખ રૂપિયા ત્યાં જ વાપરવાના, પચાસ હજાર બચાવીને હું અહીંયા સારી લાઈફ ના જીવું? ત્યાં મારું ફેમિલી નહીં, કોઈ નહીં. હું ફેમિલીને બોલાવું તો બે ત્રણ મહિના બોલાવાય.
ભલે, પણ હવે માતાજીની ભક્તિ કરો, અહીંયા જ બધી કૃપા થઈ જશે. હો.
રાઠોડ રાજસ્થાનથી આવેલો છું હું. મારા દીકરાને માટે મારી તીન દીકરી હતી પહેલે, તીન દીકરીને દીકરો નહીં તો માં, તો દીકરાને માટે માનતા કરી છે મારી ને આ દીકરો આવ્યો છે માં. દીકરો આવવા માટે મારી માનતા મેં બાવન ગજની જજા હતી માં, ચાંદીનો પાલનો છે માં, ને માને અંગૂઠી છેરને વાળી અંગૂઠીને ઘડીનો મારી અરગથી મારી અમે માનતા રાખીએ છીએ.
અને આગળ એમને ત્રણ દીકરીઓ હતી.
હા, ત્રણ દીકરી હતી માં.
બારેજાધામ કેટલા સમયથી આવો છો તમે?
બાર હજાર તમે બે સાલ થઈ છે મારી, બે વર્ષ થઈ ગયા છે.
બે વર્ષ.
દીકરા માટે મારો દીકરો છે ને મારી હેન તો એન તો બી રાજસ્થાનથી બારેજા ધામ આવ્યો છે માં. એના માટે એટલો વિશ્વાસ ને અમારે બહુ શ્રદ્ધા હતી કે માં અમારો દીકરો હાલશે હાલશે ને હાલશે અમારા.
એટલો વિશ્વાસ હતો.
હા માં,
એને જેટલો વિશ્વાસ રાખ્યો એ બધું કામ દીકરો આલ્યો. પેલા
હા માં, પહેલા બી દીકરો આલ્યો છે મારી, રામ નામ પાડ્યો છે માં.
દીકરો આલ્યો, એનું નામ રામ પાડ્યું.
હા, ને આ બીજો દીકરો મારી તીન દીકરામાં દીકરી માટે ના દીકરો ફેલ આલ્યો છે માં.
જો જો
મારી અમારી બહુ હરખ છે મારી, બહુ વિશ્વાસમાં તમા માટે મારી અમારો
ભલે
મનમાં એવો થયો તો મારી કે માં મેં સાસો રવિવાર ભરી આવું ને માં તો મારી અરજી સાંભળજે માડી ને મને દીકરો આલજે માં. મારે મનમાં બસ હું કોઈ નહીં જોતો મારે માં, મારે દીકરો જોઈએ માડી. જે તારે સાસુ આટલા રવિવાર ભર્યા બે સાલ થકી કોઈ અરજી ના ખોટા ભર્યા હો માં આયા સમજે, પણ એક કોઈ કોઈ તો સાસો ભર્યો હો દિલથી માં, તો મારી અરજી સાંભળજે માં ને મારો દીકરો આલજે માં. કે એવો કોની માં અમાર માથે હસી જાય એવો ચાલશે, પણ માં તારો તારી ઇજ્જત ને તારી નાક ના જાય મારી, એવો અમે વિચારી માં તારી અરજી કરીને મારી માં મને દીકરો આલ્યો મને માં. મેં રાજસ્થાનની હાઈ માડી.
ભલે,
નામ દીકરાનો નામકરણ કરવો છે માં.
નામકરણ કરવું.
હા માં,
ભલે રામ. જો નામ એવું રખાય જે ભાવ રાખે એના માટે કે નામના ગુણો આવો.
માં માં માં
એનું નામ કાર્તિક રાખો.
કાર્તિક માં માં રામ મારી રામ માં માં જેવો વિશ્વાસ ના અમારી જે શ્રદ્ધા હતી માં, એવો જ નામ બા માર્યો છે મારી.
હ રામ
પેલે દીકરાનો માં નામ આલ્યો રામ, ને આ દીકરાનો મારી નામ કાર્તિક મારી.
એવું
માળી ગામ કઠલાલથી આવું, નામ નિલેશ કુમાર ભગુભાઈ, નામ નિલેશ કુમાર ભગુભાઈ, ગામ કઠલાલથી આવું, બે વર્ષથી આવું માડી. એક વાર તમારા સ્થાનિક તેમ સેવા કરું માડી. અને મને મને સપનામાં એને એવું કીધેલું કે બેટા તાર શું જોઈએ? મારા ઘેર માડી ગાડી લઈને આવેલો. મને કે બેટા તારે શું જોઈએ? મેં કે માડી કશું નહીં જોતું, મારે દેવોના ન્યાય વ્યવહાર જોઈએ. તે વખત માડીએ ન્યાય વ્યવહાર કરાયા અને એમ કીધું કે જતા જતા બેટા તું માગ, તાર શું જોઈએ? મેં કીધું કે મા તારી ભક્તિ કરવી અને મારી હરસિદ્ધિ માતાની ભક્તિ કરીને સાચા ન્યાય વ્યવહાર કરો. તો કે ના તું માગ કે. તે વખત મેં માડી એટલું કીધું કે મા માને તો કશું આમ પણ તારી ઈચ્છા દીકરો આલજે. તે દિવસથી સારો દિવસ થયો, આગળ બે કેસ બગડી ગયેલા. અને માનતાની અંદર
સપનામાં આ દીકરાનું સપનું આવ્યું તો માતાજી કેવા સ્વરૂપમાં આવ્યા હતા સપનામાં?
માતાજી એમના દીકરાના સ્વરૂપમાં મારા ઘેર ગાડી ઊભી રાખેલી, ખુલ્લા મળે.
ખુલ્લા મોઢે એમના દીકરાના સ્વરૂપમાં આવ્યા હતા અને આઈને
હા, અને વ્યવહાર એક જગ્યા ખૂણા વ્યવહાર કર્યા, જે આપણે બનાવે ને પૂતળું ને એવો વ્યવહાર બનાવી. મને કે આટલા વ્યવહાર કરી અને આ તને દીકરો આલે કે. તે દાનથી દીકરો આપણે મારા ઘેરથી એવું કીધેલું કે પાંચ રવિવાર ભરજે, હું તને દીકરો આલે. તે
તું મને જેટલું મોને છે તો પછી આના જેટલો વિશ્વાસ છે, મને ગુરુ મોની છે.
પહેલી વાર ગુરુ માં તમને મોને
જીવનમાં કોઈને નહીં મોને એટલી મન મોનસ.
માં જીવનમાં લકી માં જીવનમાં કોઈ ગુરુ નહીં મોને સિવાય તમારા સિવાય. બે વર્ષથી તમારા પારે આવે તારની એક જ લક્ષ કે કોઈ ભૂ નહીં, કોઈ વાત નહીં, બસ મારી બતાવો ને એ જ કરવાનું.
મારી કૃપા છે જ ને, ભલે આશીર્વાદ છે.
માં ચોવીસ કલાક તારી કૃપા અમારી જોડે.
એનું નામ રામ રાખ,
માં માં આગલા મારા હારણ મોનતા કરવા આવેલો ને તારે જ માથે કહી દીધેલું કોનું નામ રામ હશે. હું મનથી રામ બોલું ને એટલે ખોલ જ. માં તે મન મનથી કહી દીધેલું કે તું રામ નામ રાખે અમ્મા, તું બહુ દયાળુ માં.
ભલે આશીર્વાદ છે રામ.
મામા રામ
સાચા ભક્તોને તો હું મનમાં એમને વાતો કરું, સપને જવાબ આલું.
માં સપને તણન પહોળ દાડામાં કશું જ તકલીફ નહીં માં.
રામ
રામ માડી રામ. ગુંડિયા અરવિંદભાઈ ચંદુ, ગામ થેરકા, ઝાલોદ તાલુકો, દાહોદ જિલ્લાથી આવું છું માં. મારી દીકરીને એક વર્ષથી લગ્ન કર્યું હતું માં, અને બારમા મહિનાની બે હજાર ચોવીસ બારમા મહિનાની બાર તારીખે રવિવાર પૂનમનો દિવસ હતો માં. તો ત્યાંથી હું અહીંયા તમારા સામાધ્યમાં કે એવું કીધું કે માં હું એક શ્રીફળ ચૂંદડી મોટી ઓઢાડી દઈશ માં, અને મારી દીકરીને નોર્મલ ડિલિવરી આવી જાય માં, અને કોઈ ખર્ચો ના થાય તો માં તમે અહીંયાથી હું ગયો એટલે સોમવારે ગયો એટલે મંગળવારે મેં માં રિપોર્ટ કરાયો, તો સોનોગ્રાફી કરાવ્યો, તો ત્યાં સોનોગ્રાફી કરાવ્યો તો એવું કીધું ડૉક્ટરે કે ભાઈ આ તમારી દીકરીને કે આ પેશન્ટ કરતાં બી સારું છોકરું છે અને આવું પેશન્ટ તો કોઈ આવ્યું જ નહીં. તો મેં એમ કીધું કે અમારી ખુખાર મેલડીની દયાથી બારે જા હું સોલંકી પરિવારની માડી રોમવાળી મેલડીને હું એક વર્ષથી જાઉં છું. ત્યાંથી એવું કરીને પછી ગયા એટલે પાછો એકવીસ તારીખ શનિવાર આવ્યો તો સાંજે બાર વાગ્યાથી પેટમાં દુખાવાનું ચાલુ થયું માડી. તો ત્યાંથી હું ફતેપુરા લઈ ગયો. ફતેપુરા લઈ ગયો એટલે સાડા નવ વાગે દીકરો જન્મ થઈ ગયો સારી રીતે. તો એ ડૉક્ટરને મેડમો બી એવું કે કે આ બેનને તો મસ્ત આ દીકરો છે અને સારી રીતે. તો મેં કીધું કે અમારી બારેજાવાળી ખુખાર મેલડીની દયાથી એટલે કોઈ તકલીફ નહીં આવે. તો એ મેડમો બી એવું કે કે ખુખાર મેલડીવાળા તો બહુ પાવરમાં છે, એમ કે માં તારો ખૂબ ખૂબ આભારમાં, ધન્યવાદમાં.
રામ.
અને મારી એક મારા ભત્રીજાનો આ જ વિષય છે. મારી દીકરીનો એ એકવીસ તારીખે જન્મ થયો ને મારા ભત્રીજાની પત્નીને ત્રેવીસ તારીખે માં એ મંગળવારનો દિવસ હતો. તો મારા ભાભીને એ લોકોને મારા પત્નીને મેં દવાખાને સરકારી લઈ ગયા લીમડી ગામમાં બજારમાં. તો ત્યાંથી ડૉક્ટર પાસે રાખ્યું માડી. તો ડૉક્ટર એમ કહે કે ભાઈ તમારે મોટે દવાખાને લઈ જવું પડશે. તો મારી ભાભીએ મને ફોન કર્યો કે અરવિંદભાઈ તમે આવો અને તમે બારે જા માતા જાઓ તો મારી પાસે પૈસા નહીં. તો એ લોકો કહે કે અરવિંદભાઈ પૈસા કદાચ વધારે કાઢવા પડશે તો તમારે આપવા પડશે. તો મારી મારી જોડે એટલે એમાં કંઈ કન્ડિશન વધારે હતી નહીં. તો મેં પચાસ ફૂટ દવાખાનાથી બહાર રહી અને માં મેં ગાડીમાંથી ઉતરી મોટરસાઇકલમાંથી માં મેં બારેજાની ખુખાર મેલડીમાં તું બધાનું કામ કરે છે માં, અને હું તારો દીકરો તારા સામાજ્યમાં આવું છું માડી, પણ આ લોકો પાસે પૈસા છે નથી માં, અને આ લોકો મને ગળે પડશે તો મારી તાત્કાલિક કોઈ પૈસા આલવાવાળું તૈયાર થાય એવું લાગતું નહીં માં. અને આ દાહોદ જિલ્લાનું દવાખાના એવા છે કે મારી કોઈ આદિવાસી લોકોને બહુ પૈસા લૂંટે છે, તો મારી પાસે પૈસા નથી, આ લોકો પાસે પૈસા નથી માડી, તો મારે પોકાડવું પડશે, તો હું શું કરીને માં કે બારેજાવાળી તું કદાચ ગાંડા ગરીબની અરજી સાંભળતી હોય ને એ લોકોના હજારો ગુના હોય તો કંઈ નહીં, પણ માં હું તારા સાનિધ્યમાં આવું છું તો એક મારી લાજ રાખીને માં આટલું કામ કરી દે તો એક શ્રીફળ ચૂંદડીમાં હું તમને ચડાવી દઈશ.
બરોબર. તો પછી શું થયું?
તો દીકરી આપી પચીસ મિનિટની અંદરમાં નોર્મલ ડિલિવરી, જે ડૉક્ટર ના પાડતો તો માં એ પચીસ મિનિટની અંદરમાં મારી પત્ની કે સારી રીતે ડિલિવરી થઈ ગઈ ને અમે કે માતાજીને અરજી કરી અંદરને સારી રીતે. મેં કીધું પછી રામ રામ માડી એમ કરીને હું મારા મનથી પછી દાહોદ નીકળી ગયો માડી.
ડોક્ટર એવું કહેતા હતા દીકરાનો વિકાસ સારો થયો છે, એવું કહેતા હતા?
સારો સારો થયો એવું કીધું માં.
શું કહેતા હતા ડોક્ટર?
ડૉક્ટર એમ કે જે ખુખાર મેલડીવાળા હવે પાવરમાં જ હોય એવું કીધું માં.
નામ
આનું નામ વિકાસ રાખો, વિકાસ.
રામ માડી રામ. આ એક દીકરી મારા ભત્રીજાની છે માં, જે હમણાં હું બોલ્યો નામકરણ કરવાનું છે.
એનું નામકરણ કરવાનું.
હા, એમનું બી નોર્મલ ડિલિવરી કરાવી માં, ના પાડતા ડોક્ટર તો બી.
ભલે, એનું નામ કૃપા, મારી મેલડીની કૃપા.
રામ માડી રામ માં, તારી કૃપા બહુ માં આશીર્વાદ.
સોઢા પરમાર મહેન્દ્રસિંહ બલુસિંહ, ગામ સોડપુર, તાલુકો નડિયાદ, જિલ્લો ખેડા.
શું માનતા રાખી હતી?
માનતા મેં દીકરા માટેની રાખેલી, દીકરાની માનતા રાખેલી. એ ચૌદ વર્ષે આપણે દીકરો છે, વચ્ચે બે બેબી હતી અને ચૌદ વર્ષે દીકરો છે. માતાજીની માનતા રાખી હતી આપણે. એ બે
બરોબર. એટલે આગળ લગ્ન કરે ચૌદ વર્ષ થયા હતા, આગળ બે દીકરીઓ હતી.
ચો બે હા ચૌદ વર્ષ આગળ બે દીકરીઓ હતી.
બરોબર. તો દીકરા માટે તમે બીજે ફર્યા હશો ને?
દીકરા માટે માનતા રાખેલી. હા, ફરેલા, ઘણી બધી જગ્યાએ ફરેલા અમે.
કેટલા ભુવા, કેટલી બાધાઓ, કેટલા ડોક્ટર?
કેટલી માનતાઓ, કેટલા પણ ડૉક્ટર, બધું બધું બહુ જ કર્યું.
તો ભુવાઓ શું કહેતા હતા, ડોક્ટરના રિપોર્ટો શું કહેતા હતા?
એવા બધા એમ કહેતા હતા કે થશે થશે એવું કરતા હતા, બરોબર. પણ પછી મને મેં તો બધે આશા છોડી દીધી. પછી માં ખૂંખાર મેલડી માની હું એકવાર આવ્યો હતો
આજથી કેટલા સમય પહેલા આવ્યા હતા તમે બારે?
વર્ષ પહેલાં, ત્રીજા મહિનામાં હું આવેલો.
બરોબર, વર્ષ પહેલા આયા તો માતાજીની માનતા રાખી, પછી કેટલા દિવસમાં સારા દિવસો દેખાયા?
હા, માનતા રાખી. એક જ એક જ અઠવાડિયું ગયું ને બીજા રવિવાર તો સારા દિવસો દેખાયા.
તમે એક જ રવિવાર બારેજા ધામ ભર્યો આજથી એક વર્ષ પહેલા, અને એક જ અઠવાડિયામાં સારા દિવસો, અને આજે નવ મહિના દીકરો આપ્યો માતાજી.
હા, એક વર્ષ પહેલાં એક જ અઠવાડિયામાં સારા દિવસો દેખાયા.
માનતામાં શું રાખ્યું હતું?
માનતામાં બે કટ્ટા ચોખામાં અને પાંચ કિલો પેડા અને શ્રીફળ, ચૂંદડી, અગરબત્તી
ભલે,
અને માર નામકરણ કરવાનું માં તમારે.
લગ્નના ચૌદ વર્ષે દીકરો આપ્યો મારે.
ચૌદ વર્ષે હરખ નહીં તને?
હા માં, હા માં, છે ને.
બધા ભુવા ડોક્ટરો બધું થાક્યા હોય
હા માં,
અને જસ હું મેલડી લઈ જઈ.
એ તો માં તમારો નિમિત્ત બનવાનું હોય તો તમે જ બનો ને.
મારા ભગવાનની લીલા તો જો,
હા માં,
બધો જસ મન માતાને મળે.
હા માં, રામ માળી રામ.
રામ, એનું નામકરણ કરી આલું, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો.
હા માં,
એનું નામ રાજવીર રાખો, રાજવીર.
રાજવીર, સરસ માં સરસ.
હો રામ,
હા રામ માં,
ખૂબ આશીર્વાદ.
રામ માળી રામ.
મારું નામ છે મનોજભાઈ કાનજીભાઈ દેવી પૂજક,
ક્યાંથી આવવાનું?
અમદાવાદ. મારા દીકરાની માનતા રાખી હતી. ચાર દીકરીઓ હતી, તો પછી બાર મહિનાથી હું અહીંયા આવતો હતો, તો પછી માન્યું કે મારે એક દીકરાની આશા પૂરી કરે માં ખુખાર મેલડી.
તમે એક વર્ષથી તમે બારેજા ધામ આવો છો, બરોબર?
બારે જતા હોય
અને આઈને માતાજીને પ્રાર્થના એક જ માંગી તમે, એક દીકરો જોઈએ.
આ દીકરાની પ્રાર્થના કરી હતી,
બરોબર. તો આજે એક વર્ષ થયું પૂરું ને ફળ રૂપે તમને ચાર દીકરી પર માતાજીએ દીકરો આપ્યો, બરોબર?
દીકરો આપ્યો, માનતા પૂરી કરવા નામકરણ કરવાનું.
એટલે આજે માનતા પૂરી કરવા અને નામકરણ.
ચાર દીકરીઓ પર દીકરો, ભલે.
હા મારી, હા મારી
એનું નામ હિરેન રાખો, હિરેન, હિરેન.
હિરેન, હિરેન, હા ભલે માં.
હો, ભલે, આશીર્વાદ.
હું ઈસનપુર મણિનગરથી આવું છું માં. મારે પૂરા મહિને એક બાબો ઓફ થઈ ગયો છે, તો મમ્મીએ માનતા માનેલી કે માં જેવો ગયો એવો મને આપી દે બીજો, અને શાંતિથી બધું નિર્ગત થઈ જાય માં તારા દરબાર આવીને નામ કરણ કરવાનું માં. મતલબ દોઢ વર્ષથી અમે આવીએ છીએ એમ, વર્ષ દોઢ વર્ષથી આવ્યો છે, રાખી હતી.
વર્ષ દોઢ વર્ષથી આવો છો અને ત્યારે તમે માનતા રાખી હતી માતાજી, તો માનતા રાખી પછી કેટલા દિવસમાં સારા દિવસો હતા?
અમે ત્રીજા ત્રીજા જ રવિવારે.
તો તમે હા, એક જણ બોલ.
ત્રીજા રવિવારે જ મેં બાધા માની કે મારે વહુના આવશે ને સારા દિવસો, માં તારી પ્રસાદ લઈને હું ખવડાવું, પણ મને સારા દિવસો મારી વહુને બતાવે ને તો માં ચોકલેટ છે, તમારો ચૂંદડી છે, પેંડા છે, છસો ગ્રામ હું ચડાઈશ. હા,
એનું નામ સંકેત રાખો, સંકેત.
સંકેત. હા.
હો, રામ, આશીર્વાદ.